ભગવાનનો ચોથો અવતાર થયો નર નારાયણ તરીકે. અર્જુન થયા નર, ભગવાન થયા નારાયણ. અને આજે પણ તમે બદ્રીનાથમાં જજો, એક બાજુ ભગવાન નારાયણ, એક બાજુ નર. અને બદ્રીનાથની શોભા એવી દિવ્ય છે. અનેક પર્વતો છે, અનેક પર્વતોને અનેક પર્વતોના સ્વરૂપમાં અનેક દેવો, અનેક ઋષિઓ. અને આજે પણ તમને ત્યાં સ્વર્ગનું દર્શન તો થાય એટલું જ નહીં, પણ નિયમ છે સાહેબ કે જ્યારે દર્શન બંધ થાય ત્યારે એ સમયે ભગવાનના દર્શન ચાર મહિના, ભગવાનની સેવા ચાર મહિના સુધી નારદજી કરે, ઉદ્ધવજી કરે, જગતના દેવો કરે. અને મોટામાં મોટી ભગવદની લીલા તો એવી સાહેબ કે જે દિવસે પટ બંધ થાય, જે દિવસે પટ બંધ થાય અને એ દિવસે દીવો પ્રજ્વલિત કરી દે, પટ ખોલે ત્યાં સુધી એ દીવામાં ઘીએ એનું એ હોય અને દીવો એનો એ હોય, કોઈ તકલીફ હોય નહીં, કોઈ તકલીફ હોય નહીં. આજે પણ ભગવાન નરનારાયણ પ્રત્યક્ષ સ્વરૂપે વિરાજે છે. અને ઘણા લોકો પ્રસાદ માગે, ઘણા લોકો આ માગે, ઘણા લોકો તે માગે. અમે તો જઈએ એટલે એમ કહીએ કે નારદજી અને ઉદ્ધવજીએ જે ભગવાનને ચાર મહિના કામ ધાબળા ઓળાડ્યા હતા એમાંથી એક ધાબળો અમને આપો. કારણ કે એક મહાત્મા જે અમારા બાલકનાથજી, એ ભગવાનના ત્રણસો પાસઠ દિવસના ત્રણસો પાસઠ ધાબળા આજે પણ હોય છે. જે ધાબળો આજે ભગવાનને ઓળાયો એ કાલે ના આવે. જેમ શ્રીનાથજીમાં ત્રણસો પાસઠ દિવસના ત્રણસો પાસઠ વાઘા જુદા, અંબાજીમાં જે સાડી માને આજે પહેરાઈ એ બીજી વાર ના આવે. અને બાંકે બિહારીની તો વાત જ જુદી છે. બાંકે બિહારી તો તમારે કલાક કલાકે વાઘા બદલે.
मेरे बांके बिहारी लाल, मेरे बांके बिहारी लाल, तू इतना ना करियो श्रृंगार, नजर तो है लग जाएगी।
नजर तो है लग जाएगी। मेरे बाके बिहारी लाल, तू इतना ना करियो श्रृंगार, नजर तो है लग जाएगी, नजर तो है लग जाएगी।